अयोध्या ए मेरे प्यारे राम।
ખાખરા અને કડજોદરા ગામે ક્ષત્રિય કુળભૂષણ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રની ભવ્ય શોભાયાત્રાની એક ઝલક. આજે તારીખ બાવીસ જાન્યુઆરી અયોધ્યાની પવિત્ર ભૂમિ પર ભગવાન શ્રી રામ મંદિરમાં બિરાજ્યા ત્યારે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં ખાખરા અને કડજોદરા ગામે ધામધૂમથી ક્ષત્રિય કુળભૂષણ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામચંદ્રની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. આજે અયોધ્યા રામધૂનથી ગુંજી રહ્યું છે. બીજી બાજુ દેશ વિદેશમાં ભજન કીર્તન અને પૂજાઓ થઈ રહી છે, કેમ કે આજે અયોધ્યાના નવા મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. ખાખરા ગામની અને કડજોદરા ગામની જનતામાં ચહેરા પર ખુશીઓ જોવા મળી હતી. દરેક ગામના શ્રદ્ધાળુ ભક્તોએ મહાઆરતી ઉતારી પ્રસંગને દિવાળી જેવો માહોલ બનાવી દીધો. દહેગામ તાલુકાના રખિયાલ, કજોદરા જેવા ઘણા ગામોમાં બજાર સ્વૈચ્છિક રીતે બંધ પણ જોવા મળ્યા હતા.
આજ રોજ તારીખ બાવીસ એક બે હજાર ચોવીસને સોમવારના રોજ અયોધ્યાની અંદર જે રામ મહોત્સવ, એ જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો હતો તે પૂરા ભારતની અંદર ઉજવાયો હતો. તો અમે પણ અમારા ગામની અંદર શોભાયાત્રા કાઢીને, ખાખરા ગામની અંદર શોભાયાત્રા કાઢીને કમસે કમ બે કે ત્રણ કલાક શોભાયાત્રા શરૂ કરી હતી અને પૂર્ણ કરી. એની અંદર ગામના તમામ વડીલો, ભાઈઓ, બહેનોએ સ્ત્રીઓએ ભાગ લીધો હતો અને ઉત્સાહથી એની અંદર જોડાયા હતા. જય શ્રી રામ.
જય શ્રી રામ.
રિપોર્ટર ગીતાબેન એન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.